અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આવતીકાલની ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સની IPL મેચની ટિકિટ ખરીદવા ક્રિકેટ રસિકો ઉમટી પડ્યા. ક્રિકેટનો તહેવાર ગણાતા એવા આઈપીએલની સિઝન શરૂ થઈ ગઈ છે, જેમાં ગુજરાત ટાઇટન્સની ત્રણ મેચ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાવાની છે. આવતીકાલે ચોવીસ માર્ચના રોજ સાંજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચેની મેચ રમાવાની છે, જેને લઈને ક્રિકેટ રસિકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ટિકિટ લેવા માટે સ્ટેડિયમ પર સવારથી જ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે.
કે તમે દેખી શકો છો કે અહીંયા કેટલી પબ્લિક આવેલી છે ટિકિટ માટે બી. એના માટે ઓલરેડી અમે તો ટિકિટ બુક કરી બી દીધી છે. જસ્ટ અત્યારે ઓફલાઈન જે ટિકિટ પરચેસ કરવાની હોય છે એના માટે આવ્યા છે. અને ઇવન રોહિત શર્મા, કે જે આપણો ઇન્ડિયન ટીમનો કેપ્ટન છે, રોહિત શર્મા સર, એના માટે જ અમે ખાસ આવી રહ્યા છે કે.